અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર વડોદરા વરેણ્યમ યુથ ગ્રુપ દ્વારા વ્યસન મુક્તિનું આયોજન કરવામાં આવ્યું હતું. તારીખ 19/7/2024, સમય સવારે 11:30થી 12:45, CH પંચામૃત ગોત્રીમાં પ્રસ્તુતિઓ અને પ્રવચનો દ્વારા વ્યસન શું છે, યુવાનો અને બાળકો તેમાં કેવી રીતે ફસાઈ જાય છે, આને કેવી રીતે ટાળવું, વ્યસનથી કેવી રીતે બચી શકાય અને યુવા શક્તિને સાચી દિશા ધારા બતાવી સ્વયંની શક્તિને રચનાત્મક કાર્યો સાથે રાષ્ટ્રના સૃજનના કાર્યોમાં જોડવાની વાત સમજાવતા 350 વિદ્યાર્થીઓ અને સમગ્ર શિક્ષકગણ, પ્રિન્સિપાલ સહિત સૌ સાથે મળીને વ્યસનથી દૂર થવાના દ્રઢ સંકલ્પોને ધારણ કર્યા હતા. સાથે ચિંતન શ્રેષ્ઠ બને માટે નિઃશુલ્ક સાહિત્યનું વિતરણ કરવામાં આવ્યું હતું. સમગ્ર સફળ કાર્યક્રમનું સંચાલન અનિલભાઈ રાવલ, વરેણ્યમ યુથ ગ્રુપ વડોદરા તથા તરુલતાબેન પરસાણા, હસુબેન ત્રિવેદી, ઠાકોરભાઈ પટેલ, મનહરભાઈ પટેલનો વિશેષ સહયોગ પ્રાપ્ત થયો હતો.
करने का काम कर रहे हैं। व्यसन मुक्ति के नाम से एक नई वेबसाइट का निर्माण शांति कुंज की IT cell के द्वारा किया गया है। तो जो नई वेबसाइट है vyasanmukti.awgp.org, इस पे हम लोग चाहते हैं कि जितना गंभीर कार्य गायत्री परिवार के कार्यकर्ताओं के द्वारा विभिन्न स्थानों पर किया जा रहा है उस
દેવી ત્વક્ષરે બ્રહ્મવાદિની ગાયત્રી છંદસા માતા બ્રહ્મયોને નમોસ્તુતે. ત્રણ વખત સામાન્ય વ્યક્તિ નથી. આપણે કોઈ સામાન્ય વ્યક્તિ નથી. દેવભૂમિમાં જન્મ લીધો છે, ભરત ભૂમિમાં જન્મ લીધો છે અને આપણે એક ઋષિના સંતાનો છીએ. જ્યારે આ વાતની ખબર આપણને પડી જશે ને, ત્યારે નિશ્ચિત રૂપથી આપણે ક્યારેય કોઈ ખોટું કાર્ય નહીં કરીએ. કારણ આપણે એક સામાન્ય વ્યક્તિ નથી, આપણે એક ઋષિના બાળકો છીએ, એક સંતના બાળકો છીએ. અને